વિશ્વમાં એમ કહેવાતું કે બ્રિટનનો યુનિયન જેક જ્યાં સુધી સૂર્ય ઉગે, પાછો અસ્ત થાય, પાછો ઉગે, ત્યાં સુધી એની સત્તા હતી. એટલે એનો જે કાંઈ કોઈ દિવસ અસ્ત ન થાય એ પ્રકારનું એનું રાજ હતું. એ બ્રિટનને પાછળ રાખી પાંચમા નંબરની આર્થિક મહાસત્તા બન્યા હોય, મોદી સાહેબે જો બનાવી હોય તો એ તમારા આશીર્વાદથી, તમારા એક મત. અને ટૂંક સમયમાં જ એમણે સંકલ્પ લીધો છે વિકસિત ભારતનો, કે ટૂંક સમયમાં ચોથો નંબર અને પછી ત્રીજો નંબર આ દેશ આર્થિક મહાસત્તા બનવા પણ જઈ રહ્યો છે.
तीसरे टर्म में दुनिया की पहली तीन इकोनॉमीज में एक नाम भारत का होगा।
અને એનું એક દ્રષ્ટાંત આપો આપને કે દેશ મજબૂત હોય, રાષ્ટ્ર સુરક્ષિત હોય, આપણે એમ કહેવાય કે સર સલામત તો પાઘડી હજાર. અરે ભાઈ, ગમે એવી સુખ હોય, સમૃદ્ધિ હોય, તમારે ગમે એવી જાઓ જલાલી હોય, પણ કોઈક આવીને લઈ જાય અને આપણે કાંઈ કરી ન શકી તો એને તો શું કરવાનું? તો આ દેશને સરહદો સુરક્ષિત રાખી, આ દેશને મજબૂત બનાવ્યો. અને એનું તમને ઉદાહરણ આપું, યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલુ થયું. એ યુદ્ધની અંદર આપણા દેશના, ભારતના 20,000 વિદ્યાર્થી ભાઈ, દીકરા દીકરીઓ ત્યાં અભ્યાસ કરતા હતા. તમે વિચાર કરો, જે બંને દેશો વચ્ચે યુદ્ધ ચાલતું હોય, આપણા દેશના 20,000 જેટલા વિદ્યાર્થીઓ, દીકરા દીકરી ત્યાં ફસાઈ ગયા હોય યુદ્ધની અંદર. તમે વિચાર કરો, એના મા બાપની ઘરે એના દાદા દાદી હોય, એના મા બાપ હોય, એના ભાઈ બહેન હોય, એના સગાવાલા હોય, પરિવાર હોય, એની હાલત શું હશે? જમવા બેસે ને હાથમાં કોળીઓ લે પણ મોઢા સુધી પહોંચાડી ન શકે એ પ્રકારની હાલત હતી. પણ તમે મોદી સાહેબને જે એક મત આપીને આશીર્વાદ આપ્યા, બંને દેશના અધ્યક્ષોને, યુક્રેન અને રશિયાના લોકોને કીધું કે મારા દેશના 20,000 વિદ્યાર્થીઓ ત્યાં ફસાણા છે, મારે એને પાછા લઈ આવવા છે, યુદ્ધને વિરામ આપો. હજી સુધી દુનિયામાં કેટલા યુદ્ધો થયા, કોઈ ત્રીજા દેશના વડાએ કીધું હોય અને યુદ્ધને કાંઈ વચ્ચે 4-5 દિવસનો કે 8 દિવસનો બ્રેક આપ્યો, એવો વિશ્વના ક્યાંય કોઈ યુદ્ધના ઇતિહાસમાં દાખલો નથી. બંને અધ્યક્ષોએ કીધું કે અમે યુદ્ધમાં અમે જ્યાં સુધી ભારતના વિદ્યાર્થીઓ બહાર ન નીકળે ત્યાં સુધી અમે ગોળીબાર નહીં કરી સામે સામા. હવે વિદ્યાર્થીઓને લઈ જવા હોય તો એને ભારતના વિદ્યાર્થીઓ છે એની નિશાની શું? સ્વાભાવિકપણે આમ જોવા જાવ તો કોઈ પણ યુદ્ધ હોય ને શરણે આવે તો સફેદ ઝંડો હોય આખા વિશ્વમાં ક્યાંય પણ, તે શાંતિનો પ્રતીક ગણાય છે. અને સફેદ ઝંડો દેખાડે એટલે શરણાગતિ સ્વીકારે કહેવાય.
પરંતુ તમે જે આશીર્વાદ આપ્યા, હાથમાં તિરંગો લઈ અને એ વિદ્યાર્થીઓ બહાર નીકળ્યા, ભારત માતા કી જય, વંદે માતરમ કરતા. સાહેબ, એક ગોળી નહીં, એક ખરચ આવી નહીં, અને 20,000 વિદ્યાર્થીઓ અહીંયા એના મા બાપને હાથો હાથ જો આપ સરકારે સોંપ્યા હોય ને, તો એ તમારા આશીર્વાદથી મોદી સાહેબે કામ કર્યું છે. અરે, આપણા દેશને તો વિદ્યાર્થીઓ હતા. અરે, પાકિસ્તાનના વિદ્યાર્થીઓ પણ હાથમાં તિરંગો લઈને જાતા હતા, ભારત માતા કી જય એમ કરીને પોતાના દેશમાં પહોંચ્યા અને ત્યાં જઈને કીધું કે જો આ ભારત, આ શક્તિશાળી ભારત બન્યું છે, સમૃદ્ધ બન્યું છે, આત્મનિર્ભર ભારત બન્યું છે. એ આપ મત આપવા જાઓ છો ને, એની તાકાત છે.